જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે નવા વ્લોગની, નવા દિવસની શરૂઆત કરી દઈએ. અત્યારે જો ધાનુબેન સૂતા છે એકદમ ઘોર નીંદરમાં, હે ને ભાઈ? હમણાંથી ધાનુબેન મારી સાથે સૂતા શીખી ગયા છે. હમણાંથી આ અઠવાડિયાથી લગભગ ધાનુબેન મારી સાથે જ સૂવે છે. જો કેટલી ઘોર નીંદરમાં સૂતી છે, કાંઈ ન પૂછો વાત. એને હમણાંથી એમના મમ્મી પપ્પાની સાથે નહીં સુવાની ટેવ પાડી છે મેં. એને મને પણ એકલું ન લાગે અને ધાનુબેનને પણ મજા આવે. ચાલો, આ સમયે દિશાબેન પણ આવી ગયા છે નીચે, ક્યારના આવી ગયા છે ને એણે પણ નાસ્તો બનાવી લીધો છે. નિખિલ કિશનને આજે વહેલા જવાનું હોવાથી આજે ફટાફટ દિશાબેને પણ નાસ્તો કરી લીધો છે. ચાલો, નિખિલ કિશન હમણાં થોડીક વારમાં જ નીકળી જવાના છે. ચાલો, ધાનુ કેવી સરસ મજાની સૂતી હતી ને, એટલી મસ્ત ઘોર નીંદરમાં સૂતી હતી ને, પણ નિખિલ અને કિશનને શાંતિ થાય કાંઈ? વિચાર કરો, એને ઉઠાડી જ દીધી. આખીરકાર ધાનુને ઉઠાડી દીધી. એટલી મસ્ત નીંદરમાં હતી ને, પણ ધાનુને ઉઠાડી દીધી ત્યારે એને શાંતિ થઈ. પણ એની વાત પણ ખોટી નથી ને, કારણ કે એ જો જવાનો છે આજે રાજકોટ, તો પછી એ છેક રાત્રે મળશે. જો એનું કામ નહીં થાય તો એ આજ રાત્રે પણ નહીં આવે અને કાલે આવશે. કાલે તે ક્યારે આવે એનું કંઈ તો ભરોસો નથી ને, કદાચ સવારે પણ આવે ને કદાચ સાંજે પણ આવે. એટલા માટે થઈને અત્યારે એમની દીકરીનું મોઢું જોઈને એ એમની નોકરીએ જવાનો છે. ચાલો, થોડીક વાર માટે એણે ખૂબ ધૂમ મચાવી લીધી ભાઈ. બાપ દીકરીએ તો આખું ઘર માથે લઈ લીધું હતું. એને જો કેટલી નિરાતે સૂતી હતી. એને હવે પપ્પા જવાની તૈયારી કરે છે ને, એટલે હવે ચાલો દુઃખ લાગે છે થોડું થોડું, હે ને? પણ કાંઈ વાંધો નહીં, એ બાળક છે, હમણાં થોડીક વારમાં રમવા લાગે.
ચાલો, નિખિલ અને કિશન બંને નાસ્તો કરવા માટે થઈને બેસી ગયા છે. આ સમયે હું પણ નાહી ધોઈ અને હમણાં સેવા ઘરની અંદર જાઉં છું. એને મારું પણ હમણાં રૂટીન ચાલુ જ થઈ જશે. આ સમયે જો બંને ભાઈઓ નાસ્તો કરી અને નીકળી ગયા છે. એને હવે આવશે છેક રાત્રે અથવા તો કાલે, એમનો કાંઈ ભરોસો નહીં. સાથે સાથે સાક્ષીબેને પણ રજા લઈ લીધી છે. નાસ્તા પાણી થઈ ગયા છે અને ચાલો એ પણ રજા લઈ લીધી છે અને મેં પણ મારી સેવા કરી લીધી. જો કેટલા સુંદર લાગે છે મારા ઠાકોરજી, શ્યામ અને ગોપાલ. એને મસ્ત જોડી છે ને બાકી. અને ચાલો હવે થોડાક દિવસો જ રહ્યા છે શિયાળાના, હમણાં જ તે ગદલ ને બધું જ મૂકી દેવાનું છે. હમણાં શિયાળો છે ત્યાં સુધી ભલે રહ્યું. દિશાબેન પણ આવી ગયા છે આ સમયે કિચનની અંદર. નાસ્તા પાણી બધું જ થઈ ગયું છે. દિશાબેને સરસ મજાનો નાસ્તો બનાવ્યો હતો આજે. મસાલાવાળી મેથીવાળી ભાખરી કરી હતી. એને ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર, મેથી અને થોડાક મસ્તા અજમા નાખી અને મસ્ત એવો લોટ બાંધી નાખ્યો હતો અને ગરમા ગરમ છોકરાઓને ખવડાવી દીધા. એને જો અત્યારના પોઝિટિવિટી વાળો દિવસ શરૂ થઈ જાય ને તો પછી આખો દિવસ સારામાં સારો જ જાય અને હેલ્થનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી બની જાય. ભાઈ, છોકરાઓ જો અહીંથી નાસ્તો કરીને ગયા હોય ને તો બપોરે એ લોકોને ખાવા પીવાનું કાંઈ ભાન જ ન હોય. કદાચ બપોર પડી જાય ને તો એ લોકોને ખબર જ ન હોય કે જમવાનો સમય થઈ ગયો છે. એટલા માટે થઈને જો સવારમાં વ્યવસ્થિત જમી લીધું હોય ને તો એને પણ મજા આવે. ચાલો, દિશાબેને મસ્ત કિચન સાફ કરી નાખ્યું છે અને હવે આવી ગઈ છે એ બહાર ફળિયામાં. અને આ સમયે હજી હું સેવા જ કરતી હતી. ઘરની અંદર એટલું બધું અસ્તવ્યસ્ત પડ્યું હતું ને ધાનુબેને બધું વેર વિખેર કર્યું હતું. તો આ સમયે હું એ બધું કરું છું અને દિશાબેન જો બહાર ફળિયા વાળવા માટે થઈને આવી ગયા છે. એને જો છોકરાઓની ડ્યુટી છે, છોકરાઓ જતા રહ્યા છે. સાક્ષીબેનની ડ્યુટી છે, સાક્ષીબેન પણ જતા રહ્યા છે. હું, દિશા અને ધાનુ ત્રણ રહ્યા છીએ. અને આજ તો ધાનુ વહેલી ઉઠી ગઈ છે, 7 વાગ્યામાં ઉઠી ગઈ છે, કારણ કે પપ્પાને જવાનું હતું એટલા માટે થઈને. તો ચાલો, ધાનુબેન બપોરે પણ વહેલી સૂઈ જશે. હમણાં હું દિશાને કહું છું કે દિશા, ધાનુબેનના સુવા ઉપર વધારે આપણે ધ્યાન દઈએ ને વહેલી જો ઉઠી જાય ને તો બપોરે વહેલી સૂઈ જાય અને બપોરે વહેલી સૂઈ જાય તો સાંજે પણ વહેલી ઉઠી જાય અને એને રમવાનો મોકો પણ મળે ને. હવેથી બહારના છોકરાઓ જે હોય ને, શેરીના છોકરાઓ, બધા બાળકો રમતા હોય તો એની સાથે એ રમે ને થોડુંક, તો એને પણ કાંઈક ને કાંઈક એવું નોલેજ મળે, એને બહારનું જાણવા જેવું મળે. હમણાંથી સ્કૂલે મોકલતા નથી એમને, કારણ કે એમના મામાના લગ્ન છે ને એટલા માટે એવું નક્કી કર્યું છે. હમણાં થોડાક દિવસ પહેલાં ધાનુબેનને શરદી ઉધરસ તાવ થઈ ગયા હતા, એટલા માટે નક્કી કર્યું કે થોડાક દિવસ માટે નથી જવું. એને લગ્ન થઈ જશે ને, મામાના લગ્ન થઈ જશે ને પછી રેગ્યુલર મોકલવા લાગશું. પણ હમણાં થોડાક વધારે શિયાળો છે, વધારે ઠંડી છે, એટલા માટે થઈને થોડાક દિવસ રજા. જો એમના મમ્મી પાસે કેટલી જીદ કરે છે ધાનુબેન, હમણાં જીદ કરતા શીખી ગયા છે, જોયું ને?
એને પણ મમ્મા પણ ખીજાઈ જ લે થોડીક વાર તો એને એકદમ કડક શબ્દોમાં કહેવું જ પડે, નહીં તો અત્યારે જો શિક્ષા ન આપીએ ને તો બાળક આગળ જતાં બગડતું જાય એને. તો જો ધાનુબેનને થોડીક વાલ પણ કરે ને થોડુંક ખીજાવવું પણ પડે ને. ચાલો, ધાનુબેન તો રમવા નીકળી ગયા છે શેરીમાં અને શેરી પણ એકદમ સેફ છે એટલે કાંઈ ચિંતા જેવું છે નહીં. અને ચાલો, ધાનુબેન ત્યાં આગળ રમે છે અને દિશાબેન એનું ફળિયું પણ મસ્ત એવું વાળી લીધું. ચાલો, આજે બધું જ ફળિયાનું કામ દિશાબેને જ લઈ લીધું છે ને, કારણ કે જો ઠંડી પણ એટલી મસ્ત મસ્ત હતી ને, કૂણી કૂણી ઠંડી હતી સવારના પોરમાં. અને દિશાબેન આજે વહેલા થઈ ગયા હતા ફ્રી અને મારે ઇસ્ત્રીનો ઢગલો હતો. દિશાબેને મને આજ કહી દીધું હતું કે મમ્મી, તમારે આજ મને આ બધી જ ઇસ્ત્રી કરી દેવાની છે, હું 2-3 દિવસ ઇસ્ત્રી કરવાની જ નથી એમને, કારણ કે એમના ભાઈના મેરેજ છે તો એની તૈયારી એમને ઘણી બધી કરવાની હોય. જો ધાનુબેનના નખરા જોઈએ ને, એને પાણીમાં આટલી ઠંડી છે, બધા સ્વેટર પહેરી પહેરી નાટા મારે છે, પણ આ બેને સ્વેટર કાઢી નાખ્યું બોલો, અને પાણીની અંદર રમે છે, આખી પોતે ભીની થાય છે બોલો, એને ઠંડી પણ ન લાગે ને ગરમી પણ ન લાગે, આવું છે ધાનુબેનનું તો. અને હારો હાર એને કામ તો કરવાનું જ હોય. જો દિશા કેટલી ના પાડે છે કે બેટા આ દૂર જા, દૂર જા, પણ ધાનુબેનને સમજ આવે કઈ એવી વાતની? <laughs> બિલકુલ ન આવે. ચાલો, દિશાબેને મસ્ત ઝાડ છોડને બધાને પાણી પાઈ દીધા. આજે તો બધા જ ચકલાને ચણ આપી દીધા અને મકાઈ પણ નાખી દીધી. અને મેં પણ હેને આ જે દિવસ છે એ હું તમને આગલો દિવસ બતાવું છું, કારણ કે આગલા દિવસનો વ્લોગ અમે નથી ઉતાર્યો ને, જે અમે દેખાડ્યું હતું ને કે દિશા અને સાક્ષી ગયા હતા મેરેજમાં, એ વ્લોગ મેં તમને બતાવ્યો હતો. એ સોમવારનો હતો, 26મી જાન્યુઆરીનો દિવસ હતો અને તે દિવસે છોકરાઓને રજા હતી ને પછીનો દિવસમાં મેં રજા લીધી હતી, પરંતુ જો થોડુંક અમથું શૂટિંગ મેં ઉતાર્યું છે ને. પછીના દિવસે મેં તમને દેખાડ્યું ને કે રવિવારે દિશા અને સાક્ષી એ બધા જ ઓછાળ ઘરના કાઢી નાખ્યા હતા, ધૂંછાળા કર્યા હતા. તો પછી 2 દિવસ માટે થઈને આ ઓછાળ એમને એમ જ રહ્યા હે ને, આ જે ગાદી છે એ ઓછાળ વગર જ રહી. તો ચાલો, ફાઇનલી મેં કાલના દિવસની અંદર આ વ્લોગ ઉતાર્યો છે, આ શૂટિંગ ઉતાર્યું છે, તે એ શૂટિંગ હું તમને આજના દિવસે બતાવું છું. તો હું આ સમયે ઓછાળ પાથરી દઉં હે ને, આખા ઘરના ઓછાળ બધા કાઢી નાખ્યા હતા, પડદા કાઢી નાખ્યા હતા, તો આજે બધું જ ફરજિયાત લગાવવું જરૂરી છે. એને ક્યારેક એવો દિવસ ઉગી જાય ને કે આપણું મન ન હોય કામ કરવાનું, એને એટલા માટે થઈને હું ક્યારેક ક્યારેક એવો દિવસ મારા માટે થઈને કાઢી નાખું કે એક દિવસ વ્લોગ જ નહીં ઉતારવાનો.
શૂટિંગ જ નહીં ઉતારવાનું ભાઈ. ક્યારેક ક્યારેક શરીરને પણ થાક લાગી જાય, ક્યારેક ક્યારેક એવું થઈ જાય કે આજે મોબાઈલ અડવો જ નથી, આખો દિવસ મોબાઈલ વગર જ રહેવું છે. ક્યારેક એવા દિવસો ઉગી જાય તો ક્યારેક ક્યારેક આપણે આરામ કરી લેવાનો. એને શૂટિંગ ઉતારવું હા જરૂરી છે, મારા માટે થઈને ખૂબ જ જરૂરી છે, કારણ કે હવે હું કામ કરું છું, એને હું પણ વર્કિંગ વુમન છું ભાઈ, જુઓ એને ઘરે બેઠા હું પણ કામ કરું છું. તો ચાલો, બાળકોને ઘરે રાખતા રાખતા આ સરસ મજાનું એવું કામ મને જડી ગયું છે કે જે હું એકદમ ચાવથી કરી લઉં છું. શૂટિંગ પણ ઉતારું છું, વ્લોગ પણ બનાવું છું અને તમારા લોકોની નજરમાં પણ રહું છું અને મને આનંદ પણ ઘણો આવે છે અને મારા પરિવારને તમારા બધાના આશીર્વાદ પણ મળે છે. આ સમયે મેં એક રૂમના ઓછાળ બધા જ સરસ મજાના પાથરી દીધા અને ધાનુબેન સાથે મને મદદ કરે છે. ચાલો, મેં એક રૂમનું બધું કામ કરી નાખ્યું, ધાનુને ત્યાં જ મૂકીને જતી રહી પહેલા રૂમમાં કે થોડીક વાર માટે ત્યાં રમે ને તો મને ઓછાળ પાથરવા દે. પણ એને ખબર પડી ને કે દાદી આ રૂમમાંથી જતી રહી છે એમ, એટલે તરત જ એ બીજા રૂમમાં આવી ગઈ અને ધડ બડાટી બોલાવી દીધી. ભાઈ, 1 કલાકનું કામ હતું ને છે એ મેં 2થી 2.5 કલાક કર્યું છે. વિચાર કરો તમે, કેટલી સ્પીડનું કામ મેં કેટલી નિરાતે નિરાતે કર્યું. અને કારણ કે હું થાકી જાઉં ધાનુબેનને સમજાવતા સમજાવતા, પણ ધાનુબેન કંઈ સમજે નહીં અને એટલી જીદ્દી થઈ ગઈ હતી ને એને મજા આવતી હતી હેરાન પરેશાન કરવાની એને. અને મને પણ ખૂબ જ મજા આવે ધાનુની મસ્તી જોવાની, કારણ કે આ બાળક છે ને ક્યારે મોટું થઈ જશે ને ખબર જ નહીં પડે. મારા નિખિલ કિશન નાના હતા ને, જ્યારે ખોળામાં સૂતા ને એના નાના નાના પગ હું જોતી ને, એના પગલાં જોતી ને, તો મને એવું થતું કે આ છોકરાઓ ક્યારે મોટા થશે, ક્યારે મારી આ બધી જવાબદારી પૂરી થશે. એને પણ ક્યારે એ મોટા થઈ ગયા ને ખબર જ ન પડી. અને અત્યારે એ દિવસો ઘણા બધા યાદ આવે મને કે જો બાળકો નાના હોય ને તો એનું નાનપણને માણી લેવું જોઈએ, કારણ કે એ જુવાનીમાં ક્યારે પરિવર્તન થઈ જશે ને અને એના કામ ઉપર જતા રહેશે ને ખબર પણ નહીં પડે. અને ત્યારે આપણે તરસતા રહેશું કે મારું બાળક મારા ખોળામાં માથું રાખી અને બેસે, સૂવે, એને એ રાહ જોતા રહીએ. એટલા માટે તે જે ટાઈમ ચાલતો હોય ને એને પૂરેપૂરો આપણે માણી લેવો જોઈએ. અને હું પણ એ કામ કરું જ છું. અને દિશાને પણ હું શીખવાડું છું કે ધાનીની સાથે અત્યારે મોજ મનાવી લે બેટા, કારણ કે કાલે ધાનુ મોટી થઈ જશે ને તો તને એ ટાઈમ નહીં આપી શકે. જો તું એને ટાઈમ અત્યારે આપીશ ને તો એ કાલ તને ટાઈમ આપી શકશે જરૂર, હેને. ચાલો, ધાનુબેનની મસ્તી તો ઘણી બધી ચાલુ જ હતી. મને પેલાના દિવસો પણ ઘણા બધા યાદ આવી જાય ધાનુને જોઉં ને તો, મારા અને કમલેશના અને બાળકોના, હે ને, કે કેવા અમે પણ ટાઈમ કાઢતા હતા આવી રીતે. અને આજે કમલેશ જો હોત ને તો બહુ જ ખુશ થાત ધાનુને જોઈને કે આ કેટલી નટખટ અને તોફાની છોકરી છે. એને કમલેશને તો દીકરીઓ એટલી બધી વાલી હતી ને કે ન પૂછો વાત. ચાલો, ધાનુબેનની ધીંગા મસ્તી તો એકદમ ચાલુ છે, જુઓ.
ચાલો, ધીંગા મસ્તી ચાલુ છે ધાનુબેનની તો. અને એટલી બધી મસ્તી કરતી હતી ને, એટલી બધી મસ્તી કરતી હતી ને કે હું થાકી જતી હતી. પછી મેં એક આઈડિયા કર્યો કે હું ધાનુબેનને કામ કરતા શીખવાડું ને એને બહુ મજા આવે. એને કાંઈક પણ કામમાં આપણે પોરવાવી દઈએ ને, ગમે તે કામની જવાબદારી આપી દઈએ ને, તો એટલી સીધી ચાલે ને, એટલી સીધી ચાલે ને. આપણે એમ કહેવું પડે એને કે ધાનુ, તું આ કામ કર, જો તારા વગર તો આ કામ થવાનું જ નથી, તું કરીશ ને તો જ બહુ સરસ થવાનું છે. એટલે એટલી ખુશ થઈ જાય ને, એટલી ખુશ થઈ જાય ને, અને જો દોડા દોડ કામ કરવા લાગે ભાઈ. અને થોડીક વાર માટે તો એટલી ડાઈ થઈ જાય ને, આપણને એમ જ લાગે કે જાણે આવું ડાયું તો પહેલાં હતું જ નહીં બાળક. <laughs> ચાલો, એની સાથે પણ ક્યારેક ક્યારેક ચાલાકીથી જ ચાલવું પડે. એને આ વ્લોગ જ્યારે ધાનુ મોટી થશે ને અને ત્યારે ધાનુ સાંભળશે કે દાદી મારી સાથે પણ આવી ચાલાકી કરતા હતા, ત્યારે એટલી દાંત કાઢવાની છે ને, એટલી હસવાની છે ને ધાનુ કે ન પૂછો વાત. કાંઈ વાંધો નહીં, એ જોઈને મને ક્યારેક કોક દિવસ યાદ તો કરશે ધાનુ. <laughs> ચાલો ત્યારે ફાઇનલી બધા જ ઓછાડ પથરાઈ ગયા છે, બધા જ ઓશિકાના કવર થઈ ગયા છે અને ચાલો બધું વ્યવસ્થિત ઘરની અંદર મેં મૂકી દીધું છે. અને ગમે તે કોઈ પણ કામ સરસ થઈ જાય ને એટલે મનને એકદમ થઈ જાય શાંતિ અને સુકૂન. ક્યારેક જીવનની અંદર બદલાવ ખૂબ જ જરૂરી છે ભાઈ. ચાલો ત્યારે આ સમયે દિશા પણ આવી ગઈ હતી કિચનની અંદર. એને હું બેસવાની હતી અત્યારે ઇસ્ત્રી કરવા, તો ત્યારે દિશાએ ચાલો રસોઈની શરૂઆત કરી દીધી. સૌથી પહેલાં દિશાએ ધાનુ માટે થઈને સરસ મજાની ખીચડી બનાવી લીધી. એને ચલો મિક્સ સબ્જી છે, બધું જ એણે ધીમું ધીમું એકદમ મસ્ત ક્રશ કરી નાખ્યું છે અને એકદમ ફાઇન ક્રશ નથી કર્યું, અધકચરું ક્રશ કર્યું છે. એની અંદર બટેટું છે, ટમેટું છે, બીટ છે, ગાજર છે, સેજ મસ્તું લસણ છે, અમુક સબ્જી ઘણું બધું નાખ્યું છે અને દાળ અને ચોખા અંદર ઓરી દીધા છે ને ઘી નાખીને વઘારી નાખ્યું છે, જીરું મૂકીને. અને અંતે ચાલો બધું સોતળાઈ ગયું ત્યાર પછી એમની અંદર દાળ અને ચોખા નાખી દીધા છે. જોઈતા પૂરતું પાણી નાખી દેશે અને ધાનુબેન માટે થઈને આજે આ ખોરાક તૈયાર છે. ચાલો આજે એક મહેમાન આવ્યા છે બેસવા માટે થઈને, તો એના માટે થઈને વચ્ચે ચા પણ બનાવી લીધી દિશાએ. તો ચાલો આજે છે અગિયારસ, તો અગિયારસ માટે થઈને આજે સ્પેશિયલ સૂકી ભાજી બનાવે છે દિશાબેન. અને જ્યારે આજે અગિયારસ છે ત્યારે આજના વ્લોગની અંદર લોકોએ જોઈ જોઈને ઘણી બધી મને શુભકામનાઓ આપી છે. અગિયારસ માટે થઈને જય શ્રી કૃષ્ણ પણ કીધા છે. અને ચાલો તમને લોકોને બધાને આજના અગિયારસના જય શ્રી કૃષ્ણ. ચાલો સરસ મજાની સૂકી ભાજી બનાવી લીધી છે દિશાબેને. તેલ મૂકી, જીરું મૂકી, લીલા મરચાં છે, આદુ છે, અને લીમડો છે નાખી અને બટેટાને વઘારી નાખ્યા છે. અંદર લીંબુ નાખી દીધું છે, જોઈતા પૂરતી ખાંડ નાખી દીધી છે અને સરસ મજાની ખણસાવા દીધી છે. ચાલો ત્યારે ધાનુબેનની ખીચડી પણ તૈયાર છે ને એકદમ. આજે અગિયારસ છે, ભાત ન બનાવાય, પણ ધાનુબેન ભાત સિવાય બીજું કંઈ ખાતા નથી, એને એટલા માટે થઈને સ્પેશિયલ એના માટે થઈને થોડાક મસ્તા બનાવ્યા છે એને. ચાલો, અગિયારસ હું એક જ રહી છું, પણ ઘરના બધા જ સભ્યો આ જ ફરાળ જમવાના છે ત્યારે. ચાલો, હું આ સમયે ઇસ્ત્રી કરું છું. ઘરના ઢગલો એક ઇસ્ત્રીના કપડાં છે. હમણાં લગભગ ને લગભગ અઠવાડિયાથી દિશાબેને ઇસ્ત્રી નથી કરી અને આજે મને કહી દીધું છે દિશાએ કે મમ્મી, તમારે ઇસ્ત્રી જ કરી દેવાની છે આજે, ગમે તે થાય આજે મને ઇસ્ત્રી કરી દેવાની છે. તો ચાલો, હું સવારમાં નાહી ધોઈને ઠાકોરજીની સેવા કરી, ધાનુબેનની સાથે રમી અને ત્યાર પછી તરત જ ઇસ્ત્રી કરવા બેસી ગઈ હતી. આજે દિશાબેને ઘરના ફળિયા, રસોઈ, સવારમાં નાસ્તો બધું જ દિશાબેને કરી નાખ્યું હતું. એને ઝાડને પાણી પણ પાઈ દીધું, ચકલાને કુંડા પણ ભરી દીધા, બધું જ દિશાબેને કર્યું અને મેં ફાઇનલી ઇસ્ત્રી કરવા બેસી ગઈ, કારણ કે એટલા બધા કપડાં હતા ને સાંજ સુધી ઇસ્ત્રી કરવાની છે ભાઈ. અને દિશાબેનની રસોઈ પણ ચાલુ જ હતી. અને સરસ મજાની સૂકી ભાજી બનાવી લીધી અને ચાલો વેફર પણ બનાવી નાખશે ને. ચાલો, આ જે ઘાણ છે ને વેફરનો, ચિપ્સનો, એ છેલ્લો છે. હવે બધી જ આજે 12 મહિનાની વેફર છે બનાવી હતી ને, બધી જ ખલાસ થઈ ગઈ. આ છેલ્લી પેલી વેફર બચી છે આટલી. અને ચાલો, મસ્ત રસોઈ તૈયાર છે. જો વેફર છે, લાલ મરચાં છે તળેલા, સૂકી ભાજી એકદમ મસ્ત બનીને તૈયાર છે અને સાથે સાથે ધાનુબેનનું જમવાનું પણ તૈયાર છે. રસોઈ થઈને એટલે પેલા હું અને દિશા જમવા બેસી ગયા. ધાનુબેનને પણ જમાડી લીધા. બપોરે મસ્ત આરામ કર્યો અને સાંજે પાછા બધા જ વહેલા ઉઠી ઉઠીને નીચે આવી ગયા. ચાલો, સાંજ પડી ગઈ છે અત્યારે. એકદમ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. આ ઠંડી તો એટલી બધી છે ને. ચાલો, આજે હું બનાવું છું મારા માટે રાજગરાનો શીરો. મદદ કરાવવાની છે? હા, ધાનુની ફ્રેન્ડ આવી છે. ક્યાં છે ધાનુ ફ્રેન્ડ તારી? અરે, હાય કરો. હાય કર દે. ચાલો, છોકરીઓને રમવાની મજા આવી ગઈ છે. આમ જો, ધબા ધબી બોલાવે છે ક્યારની. અને સાક્ષી શું કરે? સાક્ષી વાસણ ચડાવે છે. અને દિશાબેન શું કરે છે? દિશાબેન અંધારામાં દેખાતી. દિશાબેન.
જો મારે બનાવવાનું છે.
અરે વાહ, ચાલો ધાનુની ફ્રેન્ડ આવી છે ને ધાનુને મજા આવી ગઈ છે. જો હું કરું છું ઇસ્ત્રી, ઘણા બધા ઢગલા છે
નહીં.
એવું છે ત્યારે. ચાલો સરસ મજાનો શીરો બનાવું છું, તમને દેખાડું અત્યારે સહેજ મસ્ત દેખાડીશ. ચાલો થોડોક અમથો બનાવીએ. રાજગરાનો શીરો બનાવવાનો છે. આ રાજગરાનો લોટ છે. સાક્ષીબેનને રસોઈ થઈ ગઈ છે એની, અને મારું થોડુંક બાકી છે. ચાલો હું બનાવી લઉં. ચાલો આજે અગિયારસ છે, તો અગિયારસ નિમિત્તે બપોરે તો સૂકી ભાજી ખાધી હતી, તો અત્યારે બનાવું છું સહેજ મસ્તો શીરો. હું પણ ખાઈશ, બંને છોકરીઓ પણ ખાશે અને ધાનુબેન પણ ખાશે. ચાલો હું સ્ટીવિયાનો ઉપયોગ કરવાની છું. ચાલો થોડું ઘી લઈ લીધું છે, એક સહેજ મસ્તી વાટકી ઊણી રે એટલો લોટ લઈ લીધો છે અને એક વાટકી લોટમાં સહેજ મસ્ત ઓછો લોટ લીધો છે રાજગરાનો. ચાલો એ એકદમ શેકી નાખ્યો છે, ખૂબ જ સરસ રીતે શેકી નાખ્યો છે. સહેજ મસ્તો બદામી કલર થાય ત્યાર પછી 2 વાટકી જેટલું આપણે પાણી નાખી દેવાનું છે. ડ્રાયફ્રૂટ્સ સાક્ષીએ સમારીને તૈયાર રાખ્યા છે, એ દેખાડે છે. ચાલો મસ્ત જુઓ ને શીરો બની ગયો છે. એ ક્યારે ખબર પડે? જ્યારે લોયાને એ છોડી દે ત્યારે, હે ને, વાસણને જ્યારે શીરો છોડવા લાગે ને ત્યારે સમજી લેવાનું કે શીરો બનીને રેડી છે. ચાલો સ્ટીવિયા શુગર છે, આ 0 કેલરી છે, ડાયાબિટીસ માટે થઈને સ્પેશિયલ શુગર છે. ચાલો મેં 2-2.5 ચમચી નાખી દીધી છે અને જો નાખીને એટલે તરત જ ઘી બહાર આવવા લાગ્યું અને સહેજ મસ્ત ડ્રાય ફ્રૂટ્સ નાખી દીધું છે. જો કેટલો મસ્ત શીરો બનીને રેડી છે ને. રાજગરાનો શીરો અગિયારસમાં ખાવા માટે થઈને ખૂબ જ પૌષ્ટિક આહાર કહેવામાં આવે છે ને. મસ્ત, ચાલો મસ્ત થાળી બની ગઈ છે. ચાલો જમી લઈએ અત્યારે તે. અને સાક્ષીએ મસ્ત મને ડીશ બનાવવા માટે મદદ પણ કરી હે ને. ચાલો ત્યારે જો કેટલી મસ્ત ડીશ બનીને તૈયાર છે. ચાલો બધા જમવા. એને આજ અગિયારસના દિવસે ફરાળ સ્પેશિયલ ડીશ છે આજે તો. ચાલો દિશા અને સાક્ષી ગયા છે અત્યારે પાર્લરમાં. એ લોકોને મેરેજ છે એટલે ઘણું બધું કામ હોય, પાર્લરમાં જવાનું. પાણી આવ્યું છે, મોટર ચાલુ છે, તમને અવાજ આવતો હશે કદાચ. અને હું કરું છું ઇસ્ત્રી. આજે જો આટલો ઢગલો છે ને, આ બધોય પૂરો કરી નાખવાનો છે. આ 2-3 દિવસનો ઢગલો છે એ પૂરો કરવાનો. છોકરાઓ ગયા છે રાજકોટ અને રાજકોટથી હજી હમણાં નહીં આવે, કાલે લગભગ આવશે. આ સવારે નીકળ્યા હતા, હજી અત્યારે નહીં આવે. એ લોકોનું કામ જે છે એ કાંઈ પૂરું થયું નથી, એટલે કાલ સવારમાં આવશે. કાલ સવારે કે સાંજે કે ગમે ત્યારે કામ પૂરું થઈ જશે એટલે એ લોકો નીકળી જશે.
અને ચાલો હું કરું છું ઇસ્ત્રી. ભાનુબેનને દિશાને સાક્ષી લઈ ગયા છે, કારણ કે એ કાંઈ મને કામ કરવા ન દે ને ભાઈ. આ ઇસ્ત્રીમાં બીક લાગે નહીં, શોર્ટ બોટ લાગી ગયો હોય તો, ઈડા હોય તો, એટલે એ લોકો સાથે લઈ ગયા છે ભાનુને. ચાલો હું કરી નાખું ઇસ્ત્રી. ચાલો ઇસ્ત્રી એકદમ મસ્ત થઈ ગઈ, બધી જ ઇસ્ત્રી થઈ ગઈ, જોયું ને? એકો એક કપડાની ઇસ્ત્રી થઈ ગઈ છે ફાઇનલી. ઢગલો હતો, કારણ કે જોયું ને તમે, થોડાક કપડાં પહેલાં કરી નાખ્યા બપોરે અને થોડાક અત્યારે કર્યા, અને ફાઇનલી ખાટલી થઈ ગઈ એકદમ ખાલી. ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.